ધોરાજીના જુનાગઢ રોડ પર આવેલા પ્લાસ્ટિક ઝોનમાં ગઈ રાત્રે તસ્કરોના ત્રાટકાથી વેપારીઓમાં દહેશત ફેલાઈ ગઈ છે. એક જ રાતમાં 12થી 15 કારખાનાના શટર તોડી નાખવાના બનાવથી પોલીસના નાઇટ પેટ્રોલિંગ પર ગંભીર સવાલો ઊભા થયા છે. માહિતી મુજબ, રાત્રિના 2:15 વાગ્યાના આસપાસ બુકાનીધારી તસ્કરોના ટોળકીએ રજવાડી enterprise, unique plastic, Nilesh complex, Nilesh polymer સહિતના એકમોને નિશાન બનાવ્યા હતા. તસ્કરો માત્ર ચોરી જ નહીં, પરંતુ ઓફિસોના ફર્નિચર અને પાર્ટીશનમાં ભારે તોડફોડ કરતા જોવા મળ્યા. કારખાનેદાર અમિતભાઈ ટિંબડિયા અને ગૌતમભાઈ રૂપપરાએ જણાવ્યું કે રોકડ રૂપિયા તો થોડા ગયા, પરંતુ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું નુકસાન લાખોમાં પહોંચી ગયું છે. ઘટના સ્થળે પ્લાસ્ટિક એસોસિએશન પ્રમુખ દલસુખભાઈ વાગડિયા સહિતના આગેવાનો દોડી આવ્યા હતા. પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજ કબજે કરવામાં આવ્યું છે, જેમાં તસ્કરોની હિલચાલ સ્પષ્ટ દેખાઈ રહી છે. હાલ ડોગ સ્ક્વોડ અને એફએસએલની મદદથી તપાસ ચાલી રહી છે. વેપારીઓએ રાત્રિ પેટ્રોલિંગ સઘન કરવા તંત્રને તાત્કાલિક માંગ કરી છે.
મારું નામ રૂપાપરા ગૌતમ, યુનિક પ્લાસ્ટિક, જુનાગઢ રોડ, ધોરાજી. કાલ રાત્રે જુનાગઢ રોડ ઉપર 12થી 13 કારખાનામાં ચોરી થયેલ છે અને ઘણા કારખાનામાં રોકડ રકમ અને ઘણા કારખાનેથી માલનું નુકસાન કરેલું છે અને એના સીસીટીવી ફૂટેજ અમારી પાસે છે અને પોલીસને જાણ કરતા તેને તપાસ હાથ ધરી છે. તેથી જલ્દીથી જલ્દી ચોરોની ધરપકડ થાય તેવી પોલીસને વિનંતી.
મારું નામ અમિત ટીંબડિયા.
ભાઈ, કઈ રીતે ચોરી થઈ ને શું તમારો ધંધો, શું વ્યવસાય શું છે?
મારો પાણીનો business છે, રજવાડી એન્ટરપ્રાઇઝ, અને જુનાગઢ રોડ ઉપર ટોટલ 12થી 15 કારખાનામાં ચોરી થયેલી છે. અમારી ત્યાં રાતે 1:05ની આસપાસ આવેલા છે ચોર અને સવારે અમે રાયબેટા મુજબ કારખાનું ખોલતા અમને જાણ થઈ કે ભાઈ, કારખાનામાં ચોરી થઈ છે. પછી અમે અંદર જઈને કઈ જોયું નથી કે ભાઈ, શું શું ગયું છે. અંદાજિત અમારા કારખાનામાં 12થી 20 હજાર રૂપિયાનો અંદાજ છે અમને કે એટલા રૂપિયા હતા અમારી પાસે. એટલે હવે કેટલા ગયા, શું ગયું અને ભાંગતોડ થઈ છે, શટર તોડી નાખ્યું છે, કાચ તોડી નાખ્યા છે અને બાજુમાં નિલેશ પોલિમર છે, ત્યાં પણ ઓફિસની અંદર ભાંગતોડ કરેલી છે.
સીસી ફૂટેજ છે તમારે? સીસી
હા, અમારી પાસે બે કારખાનામાં સીસી ફૂટેજ છે, બીજામાં જ્યાં થઈ છે ત્યાં પણ છે.
પોલીસને જાણ કરી?
પોલીસ 112માં કોલ કર્યો હતો અને આવીને ચક્કર મારીને પછી એવું કીધું છે કે અમે પાછા આવશું અને ચેક કરશું એમ. હજી પોલીસ તંત્ર કોઈ આવ્યું નથી.
વાગડિયા, ધોરાજી પ્લાસ્ટિક એસોસિએશન પ્રમુખ.
દલસુખભાઈ, આ 450થી વધારે યુનિટ આવેલ છે અને જે 12થી 15 કારખાનામાં જે ચોરે તરખાટ મચાવ્યો, શું કહેશો, કેવો નુકસાન?
અમારે ગઈ રાત્રે 15થી વધુ કારખાનાની અંદર ચોરી કરેલી છે. ઓફિસોની અંદર નુકસાન પહોંચાડેલું, શટર તોડી અને જો કોઈ કારીગરોને આપવા માટેના પગાર આપવા માટેના પૈસા હતા એની પણ ચોરી કરેલી છે. લાખો રૂપિયાથી વધારે આ ચોરી થયેલી છે અને અમે પોલીસ તંત્રને ફરિયાદ પણ કરેલી છે અને પોલીસ હરકતમાં આવી ગઈ છે અને અમે પોલીસ તંત્ર પાસે વિનંતી કરીએ છીએ કે જલ્દની જલ્દ આ ચોરોને પકડી અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. અને હા, દરેક કારખાનાની અંદર સીસીટીવી ફૂટેજ અમે તપાસ્યા છે.
સીસી ફૂટેજ છે આપણે?
રાત્રિના 1:30 વાગ્યાની આજુબાજુ આ ચોરો આવેલ, સવારના 5 વાગ્યા સુધી અલગ અલગ કારખાનાઓમાં ચોરી કરેલ છે.